મિત્રો, સાયબર ફ્રોડનો નવો કીમિયો સામે આવ્યો છે. ખાસ આ તમને જણાવવા માટે થઈ અને અત્યારે આપણે મળ્યા છીએ કે હળવદમાં શક્તિનગર પાસે નકલંગ ધામ આવેલું છે, ત્યાં આગળ સામે જ એચપીનો પંપ આવેલો છે. 4 દિવસ પહેલા કોઈ રાજસ્થાની ટ્રક માલિક જે છે, એટલે કે ટ્રક ડ્રાઈવર છે, એ આ પંપે રાત્રિના સમયે 23,000 રૂપિયાનું ડીઝલ પુરાયું. ડીઝલ પુરાયા પછી પંપે જે સ્કેનર હતું એને ઓનલાઈન પૈસા નાખવા માટે સ્કેનર સ્કેન કર્યું અને બાજુમાં સ્પીકર હતું, એમાં સ્પીકરમાં બોલ્યું પણ ખરું કે 23,000 રૂપિયા પ્રાપ્ત થયા. પરંતુ જ્યારે સવારમાં હિસાબ કર્યો ખાતાનો ને રોકડનો ને બધો, તો ખબર પડી કે 23,000 ઓછા છે. એટલે પંપ માલિકે, ટ્રક જે માલિક છે, આ નંબર તો આવી ગયો તો અહીંયા સીસીટીવીમાં, એટલે એના માલિકને ફોન કર્યો, એને કીધું કે તમારા ડ્રાઈવરે અમારી સાથે આવું ફ્રોડ કર્યું છે, પૈસા નાખ્યા નથી, સ્પીકરમાં બોલ્યું એટલે કે અમારી સાથે આવું ફ્રોડ કર્યું છે, તમે પૈસા આપો નહીંતર અમે પોલીસ ફરિયાદ કરીશું. એટલે ટ્રક માલિકે જે છે એ પૈસા આપી દીધા કે ભાઈ જે હોય વિષય પૂરો કરી નાખો અહીંયા. એટલે એ તો બધું પતી ગયું, પરંતુ ખાસ અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે ઓનલાઈન પૈસા સ્વીકારો છો, બાજુમાં સ્પીકર પડ્યું હોય, સ્પીકર બોલે છે, પરંતુ બોલ્યા પછી તમે તમારા ખાતામાં ચેક કરી લેજો ખરેખર પૈસા મળ્યા છે કે નહીં. પંપ માલિક શું કહે છે આપણે એમની પાસે જ જાણીએ.
એ આ આપણે એચપીનો પંપ છે આપણો અને ડીઝલનો છે. ગાડીઓ ડીઝલ ભરાય અને કેનરમાં પૈસા નાખે ને કેનરની અંદર પૈસા આવતા નથી. મશીન બોલે છે, કેનર આ સાઈડમાં છે અને એ ગાડીવાળા આવ્યા જાય અને આ કેનર રિયાને બોલે છે છતાં આપણને એમ થાય પૈસા પડી ગયા, પણ પૈસા પડતા નથી. સવારે જોવો એટલે ખબર પડે કે આપણા પાસે ખાતામાં પૈસા આવ્યા નથી. અને આ મારો એચપીનો પંપ છે. મારું નામ છે અલાઉદ્દીનભાઈ.